Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયનો શતાબ્દી મહોત્સવ મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને યોજાયો. સ્મોકલેસ ગામ ગણદેવામાં ગેસ લાઇનનું કામ ચડેલું ખોરંભે. નોગામા અને ગણદેવા ગામના લોકો ગેસ લાઇનથી થયેલા વંચિત. વીરબાઈમાં જન્મોત્સવ પ્રસંગે ઉજવાયેલો વિશેષ અન્નક્ષેત્ર. રોટરી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહર્ષિ ઇલેવનનો થયેલો ભવ્ય વિજય. જલાલપોર તાલુકાના કરાડી ગામે ભારત વિદ્યાલયનો શતાબ્દી મહોત્સવ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. જલાલપોર તાલુકાનું કરાડી ગામ ઐતિહાસિક ગામ છે. દાંડીકૂચ વખતે મહાત્મા ગાંધી કરાડી ગામ ખાતે નિવાસ કરી અંગ્રેજી સરકારને પત્રો લખ્યા હતા. આઝાદીની ચળવળમાં કરાડી ગામનો મહત્વની ભૂમિકા રહી છે. રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયની સ્થાપના મહાત્મા ગાંધીજીની પ્રેરણાથી થઈ હતી. આ શાળાના આજીવન ટ્રસ્ટી સરદાર વલ્લભભાઈ પટેલ છે. પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, ગુજરાતના મુખ્યમંત્રીઓ નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, વિજય રૂપાણી તેમજ હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ રાષ્ટ્રીય શાળાની વિશેષ મુલાકાત લીધી છે. ભારત વિદ્યાલયના શતાબ્દી મહોત્સવ પ્રસંગે નવસારીના સામાજિક અગ્રણીઓ જયેશભાઈ શાહ, એનજે ગ્રુપના જિજ્ઞેશ નાયક, પારેખ બ્રધર્સના પ્રશાંત પારેખ, પ્રેમચંદ લાલવાણી, ભારત વિદ્યાલયના બાબુભાઈ પટેલ, ટ્રાન્ઝિટ ડેવલપર માલવ ધ્રુવ દ્વારા દાનની સરવાણી વહી હતી. ટ્રાન્ઝિટ ગ્રુપ દ્વારા ભારત વિદ્યાલયને એકત્રીસ લાખ, જયેશ શાહ દ્વારા અગિયાર લાખ, પ્રેમચંદ લાલવાણી બે લાખ પચાસ હજાર, પ્રશાંત પારેખ બે લાખ પચાસ હજારનું દાન મળ્યું હતું. રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયનો શતાબ્દી મહોત્સવ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. શતાબ્દી મહોત્સવ પ્રસંગે વિદ્યાલયના વારસા સહિતની યશગાથાને વર્ણવતા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું.
શતાબ્દી મહોત્સવ પ્રસંગે ભારત વિદ્યાલયના પૂર્વ વિદ્યાર્થીઓનું અભિવાદન થયું હતું.
આજનો કાર્યક્રમ હતો સ્કૂલનું શતાબ્દી વર્ષ. આમ તો સ્કૂલના એકસો ને ચાર વર્ષ થયા, પણ એક ઓગણીસો વીસો એકવીસમાં જ્યારે કોરોના બહુ હાઈ સ્કેલ પર હતો ત્યારે અમે મનાવી નહીં શક્યા, એટલે અમે આ વર્ષે મનાવી રહ્યા છીએ. સ્કૂલની ઐતિહાસિક મૂલ્ય એટલું બધું છે કે જ્યારે ગાંધી બાપુની પ્રેરણાથી આ સ્કૂલ શરૂ થયેલી ત્યારે ગામના વડીલોએ અઢારસો ઓગણીસો એકવીસમાં અમદાવાદમાં ગાંધી બાપુની સભામાં ગયા હતા અને ત્યાં ગાંધી બાપુને સાંભળ્યા અને ગામમાં આવી અને એક સ્કૂલની શરૂઆત થઈ અને એ સ્કૂલ એક ચોતરા ફળિયા કરાડીમાં નાના મકાનમાં થઈ હતી. ત્યાર પછી અમે અહીંયા લઈ આવ્યા અમારા વડીલ લોકો અને રાષ્ટ્રશાળા નામે પ્રસિદ્ધ થઈ. ત્યારે એક આચાર્ય મળ્યા હતા મણિભાઈ, મણિભાઈ પટેલ. એ મણિભાઈ પટેલે સ્કૂલમાં સ્કૂલને ડેવલપ કરવામાં, સ્કૂલને આગળ લાવવામાં ખૂબ ખૂબ મહેનત કરેલી અને એમના પ્રયાસથી જ આ રાષ્ટ્રીય શાળા બની અને એમને નામ આપ્યું છે હુલામણું નામ પારસમણી, અમારા પારસમણી. અને ત્યારબાદ અમારા ઘણા બધા શિક્ષકો, વડીલોએ ખૂબ મહેનત કરી અને એ સાંસ્કૃતિક અને ઐતિહાસિક અને સ્કૂલના વારસાને લઈને અમે આગળ વધીએ છીએ. અને છેલ્લા સો વર્ષના ઇતિહાસમાં જો અમે ડોક્યુ કર્યું, મેં મિનિટ્સ ઓફ the meeting વાંચી, તો ત્યારે અમે જોઈ શકીએ કે ઓગણીસો બોતેરમાં કે સિત્તોતેરમાં હાઈએસ્ટ રિઝલ્ટ હતું બોર્ડનું બોતેર ટકા, પણ અત્યારે અમે બે છેલ્લા છ વર્ષથી હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ લઈ આવીએ છીએ અને આખા ગુજરાત ડિસ્ટ્રિક્ટમાં જેટલી સ્કૂલો છે એમાં ટોપ ટેનમાં નામ બોલાય છે. હજી ડિક્લેર નહીં પણ નામ બોલાય છે ટોપ ટેનમાં.
આજે હું એમ સો વર્ષ આપણી શાળાએ ફિનિશ કર્યા, હું બડે વધારે ગર્વની અનુભવ કરું છું. આજે હજારોની સંખ્યામાં લોકો આવ્યા એન્ડ શોભા વધાવી એન્ડ ચીફ મિનિસ્ટર આપણા ભૂપેન્દ્રભાઈ, આરસી પટેલ એન્ડ કેટલા મુખ્ય અધિકારીઓ આવ્યા ને આપણી શાળાને શોભા વધાવી.
નવસારીનું સ્મોકલેસ જાહેર થયેલ ગામ ગણદેવામાં ગેસ લાઇન નાખવાનું કામ ખોરંભે ચડ્યું છે. જ્યારે નોગામા ગામમાં પણ કંપની દ્વારા લાઇન નાખવાનું કામ એક મહિનાથી બંધ કરાવાતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. નવસારી જિલ્લામાં ગણદેવા ગામને સ્મોકલેસ જાહેર કરવામાં આવ્યું હતું. સાંસદ સી આર પાટીલ દ્વારા ગણદેવા ગામને દત્તક લઈ સરકાર દ્વારા ઘરે ઘરે ગેસ પહોંચાડી સમગ્ર ગામને સ્મોકલેસ કરવામાં આવ્યું. સરકાર દ્વારા અનેક પ્રયત્નો થઈ રહ્યા છે કે દરેક સામાન્ય માનવીના ઘરના રસોડા સુધી ગેસ લાઇન પહોંચે. દેશના દરેક ગામડાઓને આવરી લઈ ઘરે ઘરે ગેસ પહોંચાડવામાં સરકાર સંકલ્પબદ્ધ છે, પરંતુ નવસારી જિલ્લામાં ગુજરાત ગેસ કંપની દ્વારા સ્મોકલેસ ગામ તરીકેનો દરજ્જો મેળવનારા ગણદેવા ગામને જ ગેસ લાઇન પહોંચાડવામાં અન્યાય થઈ રહ્યો છે.
છેલ્લા એક મહિનાથી ગેસ કંપની દ્વારા ગણદેવા અને નોગામા ગામમાં ગેસ લાઇન નાખવાનું કામ સદંતર બંધ કરવામાં આવ્યું છે. કંપનીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ કામ શા માટે બંધ કરવામાં આવ્યું તે માટેનો સચોટ જવાબ આપવામાં આવતો નથી. ગણદેવા ગામમાં એકસો પચોતેર જેટલા લાભાર્થીઓએ ગુજરાત ગેસ કંપનીમાં ફોર્મ ભરી નિયત કરેલી ફી પણ ભરી છે, તેમ છતાં કંપની દ્વારા ગેસ લાઇનનું કામ બંધ કરી ગ્રામજનોને વિસામણામાં મૂકી દીધા છે. ટાંકલથી નોગામા અને ગણદેવા તરફ મુખ્ય માર્ગ ઉપર ગેસ કંપનીના પાઇપો સામાન રઝળતો જોવા મળે છે. કામ બંધ થઈ જતા ગેસ પાઇપો જાહેર રસ્તા ઉપર રઝળી રહ્યા છે. ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી બંધ થતાં ગણદેવા ગામના અગ્રણીઓની એક જ માંગ છે, ગુજરાત ગેસ કંપની દ્વારા સત્વરે કામગીરી શરૂ થાય.
ગુજરાત ગેસ કંપનીની હમણાં જે યોજના છે સરકારશ્રીની, તે ગણદેવા ગામને હજુ સુધી જે લાભ મળવો જોઈએ, નજીક મળવો જોઈએ, હજુ નોગામા સુધી આવીને અટકી ગયું છે અને અમારું છે તે એક્સપ્રેસ હાઈવેની બહાર છે, એટલે અમને એ લાભ મળવાનો નથી. તો મારી તો ગુજરાત ગેસને એટલી વિનંતી કે જેમ બને તેમ ગણદેવા ગામને બી વહેલી તકે આ યોજનાનો લાભ મળે. બીજું કે અમારું ગણદેવા ગામ સ્મોકલેસ ગામ છે, તો તેનો અર્થ શું થયો? તો પછી સ્મોકલેસનો અર્થ શું થયો? તો એમને બી ગેસનો બધાને લાભ મળવો જોઈએ, અમને બી મળવો જોઈએ. ભલે અમે એક્સપ્રેસ હાઈવેની અંદર આવતા છે તો અમને પણ આ યોજનાનો લાભ અમને પણ મળવો જોઈએ. જેમ બને તેમ ગણદેવા ગામમાં વહેલી તકે આ ગેસ યોજનાનો શુભારંભ થાય અને જે મજૂર વર્ગ કે ગમે તે કર્મચારી વર્ગ જે બેસાયેલા છે એ કામગીરીમાં રોકાય, એવી મારી સરકારશ્રીને વિનંતી.
ગુજરાત ગેસ કંપની દ્વારા એકચ્યુઅલી બે મહિના પહેલાં અમારા ગણદેવા ગામતળમાંથી ફોર્મ ભરવામાં આવેલા હતા પંચાયત ઓફિસમાંથી, અને જે રીતે ટાંકલ કમ્પ્લીટ થયું એટલે નોગામાની લાઈન તાત્કાલિક ધોરણે ચાલુ થઈ ગયેલી હતી અને નોગામા પણ પૂર્ણતાને આરે આવી ગયું છે. તો ગણદેવાની જે ખરેખર લાઈન, કનેક્શન લાઈન જે ચાલુ થવી જોઈએ તે ખરેખર થઈ નથી. એમ વચ્ચે થોડા ખાડા પણ ખોદાયા, પણ કંઈક અનિવાર્ય સંજોગોને કારણે ખબર નથી, કોઈ રીઝન નથી મળ્યું એકચ્યુઅલી કે કયા કારણસર લાઈન અટકાવી દીધી છે. એમ અમારા ગણદેવા ગામની અંદર એકચ્યુઅલી છત્રીસ ફળિયા અને પાંચ સોસાયટી આવેલી છે. એકચ્યુઅલી મોટો વિસ્તાર છે અને વસ્તીની દ્રષ્ટિએ બી મોટો વિસ્તાર છે. એટલે એકચ્યુઅલી અહીંયા ગેસ કનેક્શનથી ઘણા વર્ષોથી વંચિત છે અમે, અને મોદી સાહેબના જે વિઝન છે તે અનુસાર જો જોવા જઈએ તો ખરેખર અમે અમને પાછળથી બધું મળી રહ્યું છે એવું લાગે છે. તો એક જ વિનંતી છે ગુજરાત ગેસ કંપનીને, કારણ કે ત્યાં પણ ઘણા કર્મઠ અધિકારીઓ બેઠા છે, તો જે કંઈક ઇન્ટરનલ એ લોકોના જે કંઈ પ્રોબ્લેમ હોય તેને લીધે વર્કને ડિલે નહીં થાય અને જેમ બને એમ જલ્દીથી કામ ચાલુ થાય. અને અમારો ધ્યેય છે મેક્સિમમ લોકોને આ કનેક્શનનો લાભ મળી રહે એ માટે અમે બધા પ્રયત્નો કરી જ ચૂક્યા છે. હજુ તો ઘણા ફળિયામાં બાકી છે, તો અમે જે આ જે કાર્ય લઈને બેઠા છે, અમે ગુજરાત ગેસ કંપનીને બી એક બાંહેધરી આપીએ કે ઘણા કનેક્શનો અહીંયા થઈ જશે, પણ સમય મર્યાદા તમારી શું છે અમને ખબર નથી, અમારા નોલેજમાં નથી. પરંતુ જેમ બને એમ જલ્દી જો તમે ચાલુ કરો લાઇનનું કામ, તો એક બીજો જે બીજા જે બધા રાહ જોઈને બેઠા છે તેઓ પણ ફોર્મ ભરી શકે. આપણે મેક્સિમમમાં મેક્સિમમ ફોર્મ ભરાવી શકીએ.
નોગામા ગામમાં ગુજરાત ગેસ કંપની દ્વારા કામ બંધ કરાવાયું છે. શા માટે, કયા કારણોસર કામ બંધ થયું તે ગ્રામજનોને સમજમાં આવતું નથી. નોગામા ગામમાં ત્રણસો પચીસથી વધુ મકાનોમાં ગેસ લાઇન નાખવા માટેના ફોર્મ ભરાયા, નિયત કરેલી ફી પણ ભરવામાં આવી. લાભાર્થીઓના ઘર સુધી પાઇપ અને મીટરો નખાઈ ગયા બાદ નોગામા ગામમાં કેટલાક ફળિયામાં પચાસથી વધુ ઘરોમાં ગેસ લાઇન માટે જે ખાડા ખોદવામાં આવ્યા હતા તે ખાડા રાત્રિના સમયે તાત્કાલિક અસર પુરાણ કરી કામ બંધ કરવામાં આવ્યું છે. નોગામા ગામમાં બહારથી ગેસ લાઇન નખાઈ ગઈ છે, પરંતુ ગેસ લાઇન શરૂ કરવાનો જે વાલ્વ છે તે કંપની દ્વારા અચાનક બંધ કરી નાખવામાં આવતા ગ્રામજનો હવે અસમંજસની સ્થિતિમાં મુકાયા છે કે હવે ગેસનો સિલિન્ડરની નોંધણી કરાવવી કે ગેસ લાઇન માટે કંપનીને વારંવાર ફોન કરવો. નોગામા સરપંચ સહિતના અગ્રણીઓની વિનંતી છે કે ગુજરાત ગેસના અધિકારીઓ વહેલી તકે ગેસનો પુરવઠો શરૂ કરે.
અમે જે ગેસ લાઇન માટે અમારા ગામના માણસોએ જે બી કનેક્શનના પૈસા ભર્યા છે તે હજુ સુધી ગેસ લાઇન ચાલુ થઈ નથી અને એ લોકોના અધિકારીના આંતરિક વિવાદને લઈને આ કામગીરી બંધ કરવામાં આવેલ છે. તો એને હું જલ્દીમાં જલ્દી ચાલુ થાય એવી વિનંતી કરું છું અને ગામ લોકોના આ કામ માટે સંપૂર્ણ સહકાર છે, તેમ છતાં એ લોકોના અધિકારીઓના વિવાદને લઈને અમારા નોગામા ગામની ગેસ લાઇનનું કનેક્શનનું કામકાજ બંધ કરવામાં આવેલું છે. તે જલ્દીમાં જલ્દી ચાલુ થાય એવી હું નમ્ર વિનંતી કરું છું.
આ કામગીરી માટે કંપનીના અધિકારીઓ પંચાયત પર આવી અમારી સાથે ચર્ચા કરી અને ગેસ નાખવાની, ગેસ ઘરે ઘર આપવાની સુવિધાઓ માટેની ચર્ચા થઈ. ત્યારબાદ એમણે કામ શરૂ કરવા માટે મારી પાસે પાછો ફોન આવ્યો કે ગામમાં ગેસ લાઇનની કામગીરી ચાલુ કરીએ તો કોઈ વિવાદ ઊભો થાય કે નહીં? તો મેં કોઈ વિવાદ ઊભો થાય નહીં. અને મેં આવું કહેવાથી એમણે કામ ચાલુ કરી દીધું. કામ ચાલુ કર્યું, ખોદકામ, પાઇપલાઇન નાખવાનું બી કામ ચાલુ કર્યું અને કનેક્શન લેવા માટે બી ફોર્મો ભરવાની કામગીરી ચાલુ કરી, જેમાં લગભગ ત્રણસો સાડી ત્રણસોની આજુબાજુ ફોર્મો ભરાઈ ગયા છે અને પૈસા બી ભર્યા છે. કામ ચાલુ હતું.
પાઇપલાઇનનું બી કામ ચાલુ, મીટર મૂકવાની બી કામ ચાલુ અને કનેક્શન, નવા કનેક્શન માટેની કામગીરી ચાલુ હતી. એ સારી રીતે કામ ચાલતું હતું. આ બાબતે અમારા ગામના કસ્ટમરો કે ગામજનો તરફથી કોઈ જાતનો વાંધો નહીં હતો. કોઈ લડાઈ ટકરાટ કે કંઈ નહીં, કામ ચાલુ થાય એ એમની ઘણી આશા હતી. ત્યાર પછી અઠ્ઠાવીસ એક ચો પચીસના દિવસે લગભગ ચાર વાગે અચાનક એમણે કામ બંધ કરાવી દીધું. એ હવે કોણે બંધ કરાવ્યું એ તો અમને નહીં ખબર, અધિકારી મારફતે કામગીરી બંધ કરાવેલી છે. તો એ કામગીરી બંધ કરાવી તેના માટે તો અમને કોઈ વાંધો નહીં મળે, પણ એમને અધિકારીઓ કે કોઈ બી કોઈ બી તકલીફ હોય, કોઈ બી વિવાદ હોય તો એનું સોલ્યુશન લાવીને, અધિકારી મારફતે સોલ્યુશન લાવીને તાકીદે એ કામગીરી ચાલુ કરે એવી મારી અપેક્ષા છે અને ગામ લોકોની બી અપેક્ષા છે.
નવસારીના જલાલપોર ખાતે વીરબાઈ માના જન્મોત્સવ પ્રસંગે વિશેષ અન્નક્ષેત્રનું આયોજન થયું હતું. જલાલપોરમાં વીરબાઈ માના અન્નક્ષેત્રના અઢાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. અન્નક્ષેત્રના તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત થયો હતો. નવસારી જલાલપોર બોદાલી તરફ જતા માર્ગ ઉપર વીરપુરના જલારામ બાપાનું ધામ આસ્થાનું પ્રતીક બન્યું છે. નવસારી અને જલાલપોર વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ મહિલાઓએ અઢાર વર્ષ પહેલા વીરબાઈ માના અન્નક્ષેત્રનો પ્રારંભ કર્યો હતો. આ અન્નક્ષેત્રના અઢાર વર્ષ પૂર્ણ થયા અને વીરપુરના સેવાના ભેખધારી વીરબાઈ માનો જન્મોત્સવ પણ હતો. અન્નક્ષેત્રના અઢાર વર્ષ અને વીરબાઈ માના જન્મદિનનો અનોખો સંયોગ થતાં નવસારી જલાલપોર વિસ્તારની સેવાભાવી મહિલાઓએ વીરબાઈ માનો જન્મોત્સવ ભવ્ય અન્નક્ષેત્ર સાથે મનાવ્યો હતો. ભક્ત જલારામ બાપાના અનુયાયીઓએ તેમના વંશજો દ્વારા નવસારીમાં પણ મિની વીરપુર ધામનું નિર્માણ કર્યું છે. સેવાભાવી મહિલાઓ દ્વારા સંચાલિત વીરબાઈ માના અન્નક્ષેત્રની સેવા અવિરતપણે થઈ રહી છે. પ્રતિ ગુરુવારના અવસરે અન્નક્ષેત્ર ધમધમે છે, જેમાં શાળાના બાળકો અને જરૂરિયાતમંદોને અન્નક્ષેત્રનો લાભ આપવામાં આવે છે. વીરબાઈ માના જન્મદિન પ્રસંગે સમગ્ર મહિલા મંડળ દ્વારા વિશેષ અન્નક્ષેત્રનું આયોજન થયું હતું. આ પ્રસંગે અન્નક્ષેત્રમાં સહયોગ આપનારા દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
અહીંયા એક સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જય જલારામ. તારીખ વીસ બાર બે હજાર સાત ગુરુવારના રોજ અત્યારે આજે જય જલારામ મંદિરમાં આપણે ઊભા છે, ત્યાં વીસ બાર બે હજાર સાત ગુરુવારના રોજ અહીંયા અન્નક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું અને જેને હાલ અત્યારે આજના દિવસે અઢાર વર્ષ પૂર્ણ થયા છે. અને અહીંયા દર ગુરુવારે સાંજે પાંચથી સાત વાગ્યા સુધી ભોજન તેમજ પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવે છે, જેમાં સરકારી શાળાના બાળકો, વાલી મિત્રો તેમજ તમામ વડીલો પ્રસાદ લેવા માટે, ભોજન લેવા માટે મંદિરે દર ગુરુવારે આવતા હોય છે. અને કહેવાય કે ભાઈ જલારામ બાપા એમની પુણ્યતિથિ તેમજ વીર દાદા જસરાજ અને રામનવમી જેમની બધાની જ પુણ્યતિથિ નિમિત્તે અહીંયા પ્રસંગ રાખવામાં આવે છે, કાર્યક્રમ રાખવામાં આવે છે અને ધામધૂમથી તહેવાર ઉજવવામાં આવે છે. પછી બાપાનો ચમત્કાર કહો કે કંઈ પણ કહો, અમારે ક્યારેય મંદિર માટે કે કોઈ પણ તહેવાર ઉજવવા હોય ત્યારે દાન માંગવું નથી પડતું, કારણ કે દાન ઓટોમેટિક એમની જાતે આવી જ જાય છે. દાન પેટે અમારા કિશોરભાઈ તેમજ કિશોરભાઈ લાખાણી અને ખાસ કરીને જલારામ મસાલાવાળા ચંદ્રેશભાઈ ભીમજીયાણી તેમજ કિશોરભાઈ તન્ના, એમનું શ્રીનાથ ફરસાણ છે, ત્યાંથી ગુંદી ગાંઠિયા હંમેશા આવી જાય છે. તેમજ શૈલેષભાઈ એમના તરફથી ખમણ અને સાથે જ અમારા નરુભાઈ મશરૂ એમના તરફથી પણ ઘણું બધું દાન આવતું હોય છે. એટલે અમારે કોઈ પણ તહેવાર માટે દાન માંગવું નથી પડતું. એટલે આ બાપાનો એક ચમત્કાર છે, અમારા માટે એક આશીર્વાદ રૂપ છે. અને ખાસ કરીને કોઈ પણ કાર્યક્રમ રાખવા હોય કે આવું કંઈ પણ સેવાનું કામ હોય ને, એમાં અમારી મહિલા મંડળની બહેનો પણ હંમેશા ઉપસ્થિત રહે છે, ભાઈઓ પણ સેવા આપતા હોય છે. મહિલા મંડળની બહેનોમાં પ્રમુખ શ્રી મીનાબેન વડેરા તેમજ શીલાબેન, સાથે જ અમારા કાંતાબેન મન્નાણી, ખાસ કરીને મીનાબેન તેમજ કમળાબેન જેઓ હાલ સુરતના રહેવાસી છે, રૂક્ષ્મણીબેન, કંચનબેન અને અમારા દક્ષાબેન, લીલાબેન તેમજ આ તમામ બહેનોનો હંમેશા સાથ સહકાર રહ્યો છે. અને ખાસ કરીને ડિમ્પલબેન અને સાથે જ અમારા ભાવનાબેન, એમનો પણ સાથ સહકાર રહ્યો છે. અને અમારા ભાઈઓ તેમજ ભોગીલાલભાઈ વડેરા તેમજ પ્રવીણભાઈ વાઘેલા, હસમુખભાઈ તેમજ જયેશ જયસુખભાઈ અને ખાસ કરીને અમારા મનસુખભાઈ, એમનો પણ તમામ ભાઈઓ બહેનોનો સાથ સહકાર રહ્યો છે.
જલાલપુર રોડ, બોદાલી રોડ પર વીરબાઈમાં અન્નક્ષેત્ર ચાલે છે. ત્યારે અત્યારે બધા ગરીબ બાળકોને, સ્કૂલના બાળકો, નાના મોટા બધા જ બાળકો પ્રસાદી લેવા દર ગુરુવારે પાંચથી સાતના સમયમાં આવે છે. પણ આજનો આનંદ એટલો બધો છે કે આજે વીરબાઈ માની તારીખ આજે અઢાર વર્ષે અમને ખબર ખ્યાલ આવ્યો કે આજે બે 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 હજાર પચીસની સાલ આવી અને આજનો દિવસ અમને બધાને એટલો બધો આનંદ આવે છે કે અમને બહુ આનંદથી અમે બધું પ્રસાદીનું, સત્સંગનું બધું ગોઠવેલું છે. અને રાતને અમે રોટલાનો ને એનો અણકોટ ધરવાના છે, એ બાવન રોટલા કરીને. એટલે બધી બહેનો હાજર છે, બધી બહેનોને અને બધા સેવાવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
બધા ભાવિ ભક્તોને મારા સીતારામ, જય જલારામ. અને આજના પ્રસંગ નિમિત્તે અમને ભોગીલાલભાઈએ વીરબાઈ અન્નક્ષેત્ર તરફથી રામજી મંદિર ગ્રુપ જલાલપુર આમંત્રણ મળેલું છે પ્રસાદ લેવા માટેનું, તો અમે બધા પ્રસાદ લેવા માટે આવ્યા છીએ. અને આ જે કાર્ય ભોગીલાલભાઈ અને એમના જે કોઈ ટ્રસ્ટી હોય કે દાતાઓ હોય અને જલારામ મંદિર વીરબાઈ આશ્રમ જે કરી રહ્યું છે, લગભગ અમને સાંભળે વર્ષો તો ખબર નથી, પણ જ્યારના જોઈએ ત્યારથી આ કાર્ય એક અનેરું કાર્ય કરી રહ્યા છે કે જે ભૂખ્યા માણસોને જમવાનું મળે, નાના છોકરાઓને જે જમાડે છે, કોઈ ગુરુવાર કે શુક્રવાર ખબર નથી, કોઈ બે વાર જમાડે છે આજ ઘણા વર્ષોથી. અને આજનો દિવસ એક અલગથી આ લોકોએ અન્નક્ષેત્ર ચાલુ જે કરેલું છે. એ લોકો એવું કહેતા હતા કે વીરબાઈ માતાની જે જન્મની તારીખ છે અથવા તો તિથિ છે એ અમને હમણાં ખબર પડી છે, અને એ લોકોને એટલો આનંદનો ઉભરો આવ્યો કે એ દિવસ પણ ઉજવવા માટે એ લોકો તૈયાર થયા. અને આજે એ દિવસ જ છે જ્યારે આપણે લોકો અહીંયા ઊભા છીએ અને પાછળ અન્નક્ષેત્ર ચાલુ છે. તો આ કાર્યો લગભગ ઘણા વર્ષથી આ લોકો કરે છે અને એક આપણા સનાતન ધર્મને જે ઉજળું કરવા માટે પ્રેરણા મળે એવું કાર્ય કરી રહ્યા છે, તો એક બિરદાવવા યોગ્ય છે. બાજુમાં ભોગીલાલભાઈ ઊભા છે, જરાક બતાવજો, જે મેન ફાળો એનો છે. લોકો ફાળો દેતા હોય છે, પૈસા દેતા હોય છે, કોઈ વસ્તુ દેતા હોય છે અને એ લોકો બી દેતા હશે, મને ખબર નથી, પણ મોટી જે તનની સેવા છે અને આજે બધું કારભાર સંભાળવો, સાચવી રાખવું અને રોજે ટકાવી રાખવું, એના માટે આપણે ભોગીલાલભાઈને ધન્યવાદ આપવા પડે. આ કાર્ય એનું મોટું છે.
વીરબાઈમાં અન્નક્ષેત્ર જલાલપુર, અહીં સેવાના કાર્યરૂપી અન્નક્ષેત્રના કાર્ય બાપાના આશીર્વાદથી અને આજના શુભ દિવસ જ્યારે મા વીરબાઈ માના જન્મ જયંતિના શુભ અને વસંત પંચમીના શુભ દિવસે સર્વ ભક્તોને આજે જલારામ બાપાના તરફથી અને મા ભગવતી વીરબાઈમાં તો સર્વએ દર્શન કરવા માટે પધારવું. તેમજ અહીં જે સેવાના કાર્ય ચાલુ છે, જે બહેનો દ્વારા સતત વર્ષોથી આ દર ગુરુવારે અન્નક્ષેત્ર રૂપી બાળકોને અહીં પ્રસાદનું નિઃશુલ્ક ચાલુ છે.
રોટરી ક્લબ ઓફ નવસારી આયોજિત ચેરિટી ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં મહર્ષિ ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. નવસારી શહેરના લુન્સીકુઈ મેદાન ઉપર રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા ત્રિદિવસીય ચેરિટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. આ ટુર્નામેન્ટમાં શહેરની આઠ ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન થકી જે ફંડ એકત્રિત થયું છે તે ચેરિટી ફંડમાં ઉપયોગમાં લેવાશે. નવસારીના સિંગોદ ગામમાં ચેકડેમ પાંચ લાખના ખર્ચે તૈયાર થશે. નવસારીના લુન્સીકુઈ મેદાન ઉપર રવિવારે ફાઇનલ મેચ યોજાઈ હતી. પ્રભાકુંજ ઇલેવન અને મહર્ષિ ઇલેવન વચ્ચે રોટરી પ્રીમિયર લીગની ફાઇનલ મેચ રમાઈ હતી. આ ફાઇનલ મેચમાં મહર્ષિ ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. ફાઇનલ મેચ નિહાળવા માટે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ મેચના રનર્સઅપ પ્રભાકુંજ ઇલેવનને ટ્રોફી અને એકત્રીસ હજારનો રોકડ પુરસ્કાર એનાયત થયો હતો. ફાઇનલ મેચ વિજેતા ટીમ મહર્ષિ ઇલેવનને વિજેતા ટ્રોફી અને એકાવન હજારનો રોકડ પુરસ્કાર એનાયત થયો હતો. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ખેલાડીઓનું બહુમાન થયું હતું.
આજની રોટરી પ્રીમિયર લીગમાં એકદમ રોમાંચક મેચ, જે ફાઇનલ જેવી હોવી જોઈએ એવી જ રોમાંચક મેચ થઈ, જેમાં પ્રભાકુંજ ઇન્ડિયન્સ અને મહર્ષિ ફાઇટર્સમાં મહર્ષિ ફાઇટર્સે છેલ્લી ક્ષણોમાં ખૂબ જ સારી, સુંદર સુંદર રીતે રમત બતાવી અને આ ગેમને વિજેતા બની છે.
આ અમે આ ટુર્નામેન્ટ ત્રણ હેતુથી રમાડેલી. એમાં ફેલોશિપ, ફ્રેન્ડશીપ એ પહેલો હેતુ, બીજું ફિઝિકલ ફિટનેસ અને ત્રીજો હેતુ ફંડ રેઝિંગ. ફંડ રેઝિંગ એટલા માટે કરવું પડ્યું કે અમે એક એવો પ્રોજેક્ટ લઈને બેઠેલા કે જે પાંચ લાખથી વધુ કિંમતનો હતો અને એમાંથી પચાસથી પણ વધુ ખેડૂતો જે ટ્રાઇબલ અને બહુ જ નાના સીમાંત ખેડૂતો, અને એમનો જે ઇરિગેશનનો જે એરિયા ખરો ખેતીલાયક જમીન એ સો હેક્ટરથી વધારે, અને એમને અત્યારે ફક્ત એકલું ખરીફ પાક લઈ શકતા હતા. હવે એ લોકોને બાકીના જે બે પાક ખરા, રવિ અને ઉનાળુ, એ લેવા માટે પાણીની જરૂરિયાત રહે અને એ આઉટ ઓફ કમાન્ડ હતો. ઉકાઈ કાકરાપાડનો આઉટ ઓફ કમાન્ડ વિસ્તાર જે હોય એને કેનાલ નેટવર્કથી પાણી ન મળે, એના માટે એમને ડ્રેઇનમાં વહેતું પાણી લિફ્ટ કરવું પડે અને એ ટેમ્પરરી વોટર હોય, થોડા વખતમાં વહી જાય. તો આપણે આ ચેક ડેમ બનાવવાથી એ લોકોને લાભ મળશે અને એ લોકોની આર્થિક પરિસ્થિતિમાં પણ ઘણો સુધારો થશે એવું માનીને અમે આ પ્રોજેક્ટ હાથમાં લીધેલો અને એનું ખાતમુહૂર્ત તો થઈ ગયેલું, પણ પૂરો કેવી રીતે કરશું એ અમારે નક્કી નહોતું. પરંતુ આ જે ટુર્નામેન્ટ રમાઈ અને એનું જે ફંડ રેઝિંગ બધાએ ડોનેશન આપ્યું એનાથી હવે એમ લાગે છે કે એ પ્રોજેક્ટ અમે પૂર્ણ કરી શકશું અને વહેલામાં વહેલી તકે પૂર્ણ કરી શકશું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. રાષ્ટ્રીય શાળા ભારત વિદ્યાલયનો શતાબ્દી મહોત્સવ મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને યોજાયો. સ્મોકલેસ ગામ ગણદેવામાં ગેસ લાઇનનું કામ ચડેલું ખોરંભે. નોગામા અને ગણદેવા ગામના લોકો ગેસ લાઇનથી થયેલા વંચિત. વીરબાઈમાં જન્મોત્સવ પ્રસંગે ઉજવાયેલો વિશેષ અન્નક્ષેત્ર. રોટરી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહર્ષિ ઇલેવનનો થયેલો ભવ્ય વિજય. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.